જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનું હાર્દિક સ્વાગત છે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો આત્મીય મિત્ર મુકુંદ જોશી. પ્રિય દર્શકો, તમારું BhaviDarshan ચેનલમાં હૃદયથી સ્વાગત છે. મને ખૂબ જ આનંદ થાય છે કે આપ સૌ અમારી સાથે જોડાઈને તમારી રાશિ ભવિષ્ય અને જ્યોતિષશાસ્ત્રના રહસ્યોને સમજવા ઉત્સુક છો. અહીં BhaviDarshan પર અમે તમને આપીએ છીએ સચોટ અને વૈદિક રાશિફળ, ગ્રહોની ચાલ અનુસાર દૈનિક, સાપ્તાહિક અને માસિક ભવિષ્યવાણી, પ્રેમ, નોકરી, આરોગ્ય અને ધન સંબંધિત માર્ગદર્શન, જીવનને શ્રેષ્ઠ બનાવે એવા શાસ્ત્રોક્ત ઉપાય, શાંતિ અને આત્મિક ઉન્નતિ માટે ભક્તિભાવપૂર્ણ વાતો. આપનો વિશ્વાસ અમારી માટે અમૂલ્ય છે. અમે હંમેશા પ્રયત્ન કરીએ છીએ કે તમારા પ્રશ્નોના સાચા ઉત્તર આપીએ અને જીવનને વધુ સુખમય બનાવવામાં સહાયક બનીએ. ચાલો આપણે ભવિષ્યના માર્ગને વધુ સ્પષ્ટ અને ઉજાગ ઉચાસ ઉજાસમય બનાવીએ. તમારી રાશિ, તમારું ભવિષ્ય, અમે છીએ તમારી સાથે BhaviDarshan યુટ્યુબ ચેનલ સાથે. જુલાઈ બે હજાર પચીસ, મકર રાશિ, ખ અને જ, માસિક રાશિફળ. નમસ્કાર મકર રાશિના જાતકો, જેમના નામ છે પ્રથમ અક્ષર છે ખ તેમજ જ. જુલાઈ બે હજાર પચીસનો મહિનો તમારા માટે કેવો રહેશે, ચાલો વિગતવાર જાણીએ. આ મહિનો તમારા જીવનમાં સ્થિરતા, ધીરજ અને સમજી વિચારીને આગળ વધવાનો સંકેતો લઈને આવી રહ્યો છે. સામાન્ય ફળ જોઈએ તો સ્થિરતા અને ધીમી પ્રગતિ. જુલાઈ બે હજાર પચીસ મકર રાશિના જાતકો માટે સ્થિરતા અને ધીમી પ્રગતિનો સંકેત આપે છે. આ મહિનો તમારી ધીરજની કસોટી કરી શકે છે, પરંતુ તે જ તમારી સફળતાની ચાવી બનશે. વેપાર, વ્યવસાય હોય કે નોકરી, કોઈ પણ ક્ષેત્રે ધીરજ અને સાચું આયોજન અત્યંત જરૂરી રહેશે. મહિનાની શરૂઆતમાં કેટલાક અટકેલા કાર્યો ધીમી ગતિએ આગળ વધી શકે છે, જે કદાચ તમને થોડી અધીરાઈ આપી શકે છે, પરંતુ મધ્ય ભાગ પછી પરિસ્થિતિઓ ધીમે ધીમે તમારી તરફ વળતી જોવા મળશે અને અનુકૂળતા વધશે. સંબંધોમાં મીઠાશ જાળવી રાખવા માટે પ્રયાસ જરૂરથી કરજો અને નાના મોટા તણાવથી દૂર રહેવું આવશ્યક છે. આ સમયગાળો તમને આત્મચિંતન અને આંતરિક શાંતિ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. કારકિર્દી તેમજ નોકરી વિશે વાત કરીએ તો ધીરજથી મળશે સારા સમાચાર. કારકિર્દી અને નોકરીના ક્ષેત્રે મહિનાની શરૂઆતમાં તમારું મન થોડું ચંચળ રહી શકે છે અને કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પડી શકે છે.
જોકે આ સ્થિતિ લાંબો સમય નહીં ટકે. મહિનાના પછીના ભાગમાં સારા સમાચાર મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી કાર્યક્ષમતા અને ઉત્સાહમાં વધારો કરશે. જો તમે નોકરીમાં કોઈ બદલાવની ઈચ્છા રાખી રહ્યા છો તો હજુ થોડો સમય રાહ જોવી પણ વધુ હિતાવહ છે. વર્તમાન સ્થાને ધીરજ રાખીને કામ કરવું લાંબા ગાળે વધુ લાભદાયી બની રહેશે. તમારા વડીલો અને ઉપરી અધિકારીઓ સાથે સહકાર જાળવી રાખો. તેમનો સહયોગ અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ મદદરૂપ થશે. તેમની સલાહ અને માર્ગદર્શન તમને યોગ્ય દિશામાં લઈ જશે. વ્યવસાયિક વૃદ્ધિ, સંયમ અને સમજદારી. વેપાર કરતા જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ મિશ્ર ફળદાયક મહિનો રહેશે. નવા પ્રોજેક્ટ અથવા નવી ડીલમાં પ્રવેશ કરતા પહેલા ગહન વિચાર વિમર્શ કરવો અનિવાર્ય રહે છે. ઉતાવળે લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા સહભાગીઓ, પાર્ટનર સાથે સમજદારી અને પારદર્શિતા જાળવવી ખૂબ જ જરૂરી છે, જેથી કોઈ ગેરસમજણ ન થાય. રોકાણ માટે મહિનાના અંતિમ દસ દિવસ વધુ અનુકૂળ રહેશે, જ્યારે ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં હશે. નાના વિદ્યાર્થીઓ માટે આ મહિનો સાવચેતી માંગી લે છે. તેઓ છે નફો ધીમો રહેશે, તેથી અપેક્ષાઓ વાસ્તવિક રાખવી. કોઈ પણ મોટું જોખમ લેતા પહેલા બજારની સ્થિતિ અને તમારા વ્યવસાયની સંભવિતતાઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરો. નાણાકીય સ્થિતિ, ખર્ચ પર નિયંત્રણ અને નાના રોકાણ. નાણાકીય દ્રષ્ટિએ આ મહિનો સામાન્યથી થોડો સારો રહેશે. આવકમાં કોઈ મોટો ઉછાળો આવવાની શક્યતા ઓછી રહેલી છે, પરંતુ સારા સમાચાર એ છે કે તમારા ખર્ચ પર નિયંત્રણ રહેશે. આ સમયગાળો કોઈ જૂના દેવાને ચૂકવવા માટે અત્યંત અનુકૂળ છે, જેથી તમે નાણાકીય બોજમાંથી મુક્ત થઈ શકો. કેટલીક નાની નાની રોકાણ યોજનાઓને સફળ રહી શકે છે, જે ભવિષ્ય માટે સકારાત્મક સંકેત છે. જોકે મોટું નાણાં આપવું કે લેવું ટાળવું જોઈએ, કારણ કે તેમાં જોખમ રહેલું છે. બિનજરૂરી ખર્ચાઓ પર કાબૂ રાખીને બચત પર ધ્યાન આપવું તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. પ્રેમ અને દાંપત્ય જીવન, સંવાદથી મધુરતા. પ્રેમ સંબંધોમાં આ મહિને થોડી અસમજણ સર્જાઈ શકે છે. તમારી લાગણીઓને ખુલીને વ્યક્ત કરો અને સંવાદ વધુ રાખો, જેથી કોઈ શંકાને સ્થાન ન રહે. મૌન ધારણ કરવાથી ગેરસમજણ વધી શકે છે. લગ્નિત જાતકો માટે તમારા જીવનસાથી સાથે મીઠાશ યથાવત રહેશે. જો તેને તમે નાના મોટા તણાવને મૌનથી વધવા ન દો. જીવનસાથીના આરોગ્ય તરફ પણ થોડીક ચિંતા રહી શકે છે, પરંતુ પરસ્પર સહયોગ અને સમજદારીથી વધુ સરળ થઈ શકે છે. એકબીજાને ટેકો આપો અને એકબીજાની લાગણીઓને સમજો. આત્મીયતા વધારવા માટે સાથે સમય વિતાવો. આરોગ્યની વાત કરીએ તો તણાવથી બચો. આરોગ્યની દ્રષ્ટિએ આ મહિનામાં તણાવ તમારા સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે, જેના કારણે માઇગ્રેન, પાચનતંત્ર સંબંધિત સમસ્યાઓ અને થાક જેવી બાબતોમાં સામનો કરવો પડી શકે છે. આથી નિયમિત આરામ, યોગ અને મૌન ધારણ કરવું તમારા માટે અત્યંત ફાયદાકારક છે. ખાસ કરીને વૃદ્ધ લોકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. જૂના રોગો ફરી તીવ્ર થવાની શક્યતા રહેલી છે, તેથી કોઈ પણ લક્ષણો જણાય તો ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરશો. સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લેવાથી તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહી શકશો. ધાર્મિક અને આધ્યાત્મિક ફળ, શાંતિ અને યાત્રાનો યોગ. મકર રાશિના જાતકો માટે આ મહિનો ધાર્મિક ચિંતન અને ધ્યાન માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમારી આધ્યાત્મિક વૃત્તિઓ વધશે અને તમે આંતરિક શાંતિનો અનુભવ કરશો. કોઈ ધાર્મિક યાત્રાનો યોગ બની શકે છે, જે તમારા મનને શાંતિ, સંતોષ આપશે. તમારા ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરશો તો ગ્રહો પણ તમને સહકાર આપશે. શનિદેવ અને હનુમાનજીની આરાધનામાં તમારા માટે શુભ પરિણામો લાવશે. નિયમિત પૂજાપાઠ અને સ્ત્રોત પાઠ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મકતા વધશે. ખાસ સલાહ અને ઉપાય. શનિદેવની કૃપા. આ મહિનામાં શનિદેવની કૃપા મેળવવા અને નકારાત્મક પ્રભાવોને ઘટાડવા માટે કેટલાક ઉપાયો અપનાવી શકાય છે. દર શનિવારે તલનું તેલના દીવું શનિદેવને અર્પણ કરો. ઓમ શમ શનિશ્ચરાય નમઃનો મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. દુઃખી અને જરૂરિયાતમંદ લોકોને કાળી દાળ અને લોખંડનું દાન કરો. આનાથી શનિદેવના અશુભ પ્રભાવમાં ઘટાડો થાય છે. તણાવ અનુભવાય ત્યારે મૌન અને પ્રાર્થનાનો આશરો લો. આ તમને માનસિક શાંતિ અને શક્તિ પ્રદાન કરશે. નસીબના શુભ દિવસો જોઈએ તો જુલાઈ મહિનાના છ જુલાઈ, અગિયાર જુલાઈ, અઢાર જુલાઈ, એકવીસ જુલાઈ તેમજ ઓગણત્રીસ જુલાઈ તારીખો તમારા માટે ખાસ શુભ રહેશે. આ દિવસોમાં કોઈ પણ મહત્વના કામો શરૂ કરવાથી સફળતા મળી શકે છે. આ દિવસોનો સદુપયોગ કરીને તમારા કાર્યને ગતિ આપો.
સાવચેતીના દિવસો જોઈએ તો ત્રણ જુલાઈ, દસ જુલાઈ, પંદર જુલાઈ તેમજ બાવીસ જુલાઈના દિવસોમાં વિશેષ સાવચેતી રાખવી. આ દિવસોમાં કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં બે વખત વિચારો અને ઉતાવળ ટાળો. આ દિવસોમાં જોખમ લેવાથી બચવું જોઈએ. અંતિમ મંતવ્ય, ધીરજ અને આશા સાથે આગળ વધો. મકર રાશિના જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ એ ધીરજ અને સમજદારીથી પસાર કરવાનો મહિનો છે. આશા છોડ્યા વિના ધીમી ગતિએ પણ સાચી દિશામાં આગળ વધવું એ જ તમારી સફળતાનો માર્ગ રહેલો છે. જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, પરંતુ આશા અને શ્રદ્ધા જાળવી રાખશો તો અવશ્ય સફળતા જરૂરથી મળશે. યાદ રાખો, ધીરજ એ ગુણ છે જે તમને કોઈ પણ પરિસ્થિતિમાં સ્થિર રાખશે અને અંતે વિજય અપાવશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.